જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે આ ખીહર છે આજ, એટલે આપણે જો બધું છે લાવ્યા છીએ આપણે. જો આ છે આપણે શેરડી, આ છે આ આ ખજૂર છે, આ છે આપણે ચીકી બધી, આ છે બરફી. અને જો આપણે પતંગ ને દોરણ બધી લઈ આવ્યા છીએ.
છે.
તો જો આ છે આ છે તલની ચીકી, આ છે આ છે ખોખાની ચીકી અને આ ટોપરા પાકની ચીકી છે. આપણે બધી ચીકી લઈ આવ્યા છીએ.
હમ.
એમ કે જો જો આ છે ખજૂર, આપણે આપણે લઈ આવ્યા હતા ખજૂર ખાવા હતું.
ખીસરામાં.
અને દોરો છે આપણે, એટલે હમણાં તો આપણે પતંગ સગાવ્યા હતા, અત્યારે કાંઈ નથી મજા આવતી. એટલે આપણે જો અત્યારે હમણાં પોરો ખાવા અત્યારે બેસી ગયા છીએ. હમણાં તો આપણે સગાવતા હતા. અને જો આ કાળી શેરડી છે, હાલો તો આપણે ખાઈને જોઈ જઈએ. છે શેરડી, એટલે હાલો આપણે સાખી દેવી, ગળી છે પછી ઓલા જઈએ. જો આપણે શેરડી ખાવી આવી જજો. અને મારા તરફથી બધાને હેપી ન્યુ યર, મારા તરફથી બધાને હેપી ઉત્તરાયણ છે. અને જેને આ ખજૂર ખાવી આવી જજો. મારી તરફને બધાથી બધાને શુભેચ્છા છે કે આપણે પતંગ તો ઉડાડવી, પણ ઓલા પક્ષીઓની ધ્યાન રાખવી કે પક્ષીના પગમાં કે એમ આવીને પક્ષીને કાંઈ તકલીફ ન પડે એવી. તો હાલો આપણે ઉડાડી દેવી, ન ઉડે તો આપણે પાછા ઘરે આવેલા જઈશું આવા નવા મોઢે. હર્ષદભાઈ જો આપણે સરખું કરી દેશે અને મારે ખાલી ઉડાડવાની જ રહ્યા. પૂછડું સરખું નથી રહેતું. જો પવન વગરનું છે અત્યારે પણ.
પવન જ નથી.
આપણે મારા ભાઈ રહી છોકરાઓ પતંગ ઉડાડે કે છોકરીઓ ન ઉડાડે, એટલે હું નથી ઉડાડતી, મારા ભાઈ ઉડાડે. હાથને છોકરી ઉડાડે પણ મારથી તો ઉડતી નથી. જો મારા ભાઈ કેટલી ઊંચી ચડાવી દીધી છે, જોઈ શકો છો. સામે સામે તડકા આવે નકરો, એટલે હું જ નથી જોઈ શકતી હરખી. એટલે હું જાઉં શેરડી ખાઉં, જેમ શેરડી ખાવી આવી જાય ને મારી વાડી થોડી. હાલો તો આપણે ભાઈને પૂછી કેવી મજા આવે છે પતંગ ઉડાડવાની. હે, કેવી મજા આવે છે પતંગ ઉડાડવાની?
હા, બહુ મજા આવે. તારે ઉડાડવી હે
મારા હાથમાં નથી રહેતી.
વગર પવન?
જો મિત્રો, આ પવન, જો આ પવન એ જ પતંગ પૂરી થઈ ગઈ, હેઠે વહી ગઈ, એટલે આ તૂટી જશે, કાગળનું છે એટલે. અને જો આ આ દેશી જુગાડ આપણે કર્યો છે, દોરડું જો કેવડું મોટું બાંધ્યું છે આ હેઠ. જો આ ગુજરાતીમાં તમે આને આ કેવી છે પૂછડું, એટલે આ નકર આ રે એવું બાંધ્યું છે. અમે તો આને ગુજરાતીમાં પૂછડું કેવી છે, તમે શું કહો એ કોમેન્ટમાં જણાવી દેજો. આવા જ વીડિયો જોવા માટે આ ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલનું નામ છે palvi vlog. બધા હાલો ઉત્તરાયણ કરવા, ઉત્તરાયણ અથવા ખીર કરવા હાલો અને શેરડી ખાવા.
કે.
જો ભાઈ પાછા મંડાણા છે ઉપર લેવા, પણ ઉપર નથી જાતી.